સમાચારમાં આગળ વાત કરીએ Surat શહેરની, તો કોરોનાના નવા વેરિયન્ટને લઈને 9 રેપિડ રિસ્પોન્સ ટીમ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. શરદી ઉધરસની ગંભીર અસર જણાય તો ટેસ્ટ કરાવવા અપીલ કરાઈ છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય કોરોનાના નવા સબ વેરિયન્ટ JN.1ને લઈને સાવધાન થઈ રહ્યું છે. સોમવારે કેન્દ્રમાંથી કોવિડ-19ના કેસોમાં થયેલા નવા વધારાને ધ્યાનમાં રાખીને રાજ્યોને એક એડવાઇઝરી જારી કરી. કહેવામાં આવ્યું છે કે કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટનો એક નવો મામલો સામે આવ્યો, જેથી Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી સજ્જ થઈ ગઈ છે અને જરૂરી સાવચેતીના પગલાં લેવા શરૂ કરી દીધા છે. નવી સિવિલ હોસ્પિટલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન હાથ ધર્યું છે. ખાંસી, શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેક કરવામાં આવ્યા છે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ કરાશે. ઓક્સિજન સપ્લાય કરનારું પણ રિવ્યૂ કરાયું છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા 193 હોસ્પિટલમાંથી માહિતી રોજે રોજ લેવામાં આવી રહી છે.
હાલ જે રીતે India માં કોવિડની એન્ટ્રી થઈ છે, કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે. એ રીતે ચાન્સીસ છે કે કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, JN.1 virus છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું, કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ, એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે.
Ahmedabad advertising cricket association.